નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, રાયડાની સિઝન ફૂલ ચાલુ થઈ ગઈ છે. આ ગલાજી ઓરાવે છે અને આજે તારીખ થઈ છે ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. તો રાયડાની અંદર બૂમ પડાવતું આપણું ડબલ શેર થ્રેસર ચાલુ થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે માણસોને થકવાડી દીધા છે. અહીંયા પાથરા પતી ગયા છે, માણસો લાવે છે અહીંયાથી, આ બાજુથી પણ, આ બાજુ બાકી છે બધા પાથરા લાવવાના. પણ અહીંયા જુઓ, માણસોને થકવાડી દીધા છે, પાથરા પતી ગયા છે આપણા થ્રેસરની અંદર.
એડા ગલાજી ના એમ કે છે પેલા એડા.
હા ગલાજી, કેવું થ્રેસર ચાલે છે આપણું?
અરે મસ્ત મસ્ત.
મસ્ત ચાલે છે ને? બસ તાણ. તો મિત્રો, થોડી વાર માટે તમે ઓર જોતા રહો, પછી આપણે રાયડાનું પરફોર્મન્સ બતાવીશું. તો આ ભાઈ છે લાલાભાઈ, એમનું ખેતર છે, ખેડૂત છે એ રહે. તો ટોકરીનો ઓર તમે જોતા રહો, કેવું ખાય છે જુઓ. સ્પીડ તમે જોઈ શકો છો, બીજા થ્રેસર કરતાં ડબલ સ્પીડ છે આની ઓર ઓર કરવાની.
પેલા બેન આયો કે ગોપી બેન આયો, પાણી બેન આયો.
આ ભોણીબેન છે. તો મિત્રો, ઓર જોતા રહો તમે થોડી વાર માટે, પડે પછી આપણે રાયડાનો બંબો પણ બતાવીશું. ડબલ શેર કોમ્બો મોડલ રાયડાની અંદર ચાલતું. મિત્રો, હવે ફૂલ સિઝન ચાલુ થઈ ગઈ છે, હવે નોન સ્ટોપ થ્રેસર આપણું ચાલશે. તો આગળ પણ વીડિયો આપણે બનાવીશું, વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલ ઉપર જોડાયેલા રહેજો, વીડિયો આવતા રહેશે. તો જુઓ, બે પાથરા એકી સાથે. ટ્રેનિંગવાળો માણસ હોય તો ગાય ગા જતા રહે, પણ આની ટ્રેનિંગ લેવી પડે પાથરા નોખવાની. હવે આપણે રાયડાનો બંબો પણ બતાવીએ કે રિઝલ્ટ કેવું નીકળે છે. રાયડો લાલ ક્વોલિટીવાળો છે. આ વર્ષે બધા રાયડા લાલ ક્વોલિટીવાળા છે, ક્વોલિટી થોડી માપની જ છે.
લાલભાઈ, કેટલા વીઘા રાયડો વાયો?
આ પૂરો વીઘો અને એક પાડી લસકો હો.
બરાબર. અને બીજું બધા બધા થઈને કેટલો વાયો?
બધો થઈને પાંચ છ વીઘા જેવો હ.
પાંચ છ વીઘા જેવો એમ?
હા,
બરાબર. કેવું લાગે છે રાયડાના ઉતાર કેવા રહેશે?
ખેતર તમારું સારું છે, રાયડાના ઉતારમાં મરચી ખાઈ જઈ છે.
મચ્છી ખાઈ જઈ.
હા,
પંદર વીસ મણ જેવા ઉતાર આવશે?
બની શકે એટલા.
પચીસ મણ આવશે?
ના, પચીસ મણ નહીં.
તરીમણ તરીમણ આવશે?
ના, એટલા તો બિલકુલ ના આવે.
એટલા નહીં આવે એમ? બરાબર. શું અશોકભાઈ, શું કહેવું? હા, તરીમણના ઉતારા રહેશે કે નહીં રહી? હું રાયડા બાવા થવાનું એમ?
રાયડા બાવા થવાનું હોય.
બાવા થવાનું હોય એવું કહેવું અશોકભાઈનું. તો મિત્રો, આ રીતનું પરફોર્મન્સ છે આપણા થ્રેસરનું. વિડીયો ગમે હોય તો બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. જય માતાજી.